હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ પીરિયડમાં ભણ્યા હતા લીલ, આલ્ગી. વિટેકર વર્ગીકરણની પાંચ સૃષ્ટિઓમાં પેલી મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, આ ત્રણ આપણે ચેપ્ટર ટુમાં ભણ્યા હતા. અને પછી વનસ્પતિ સૃષ્ટિ આ ચેપ્ટર છે. એ સૃષ્ટિને વિટેકરે નામ આપેલું હતું પ્લાન્ટી, આપણે કહીશું પ્લાન્ટ કિંગડમ. હવે પ્લાન્ટી એમાં પાંચ વિભાગો છે, એમાં લીલ વિભાગ એના વિશે આપણે ભણ્યા. આજે આપણે બીજો વિભાગ ભણવા જઈ રહ્યા છીએ અને છે બ્રાયોફાઇટ, દ્વિઅંગી, the most beautiful. તમે જોઈ શકો છો કે નેચરલ સીનમાં દ્વિઅંગી ન બતાવે તો ન ચાલે. એકદમ હરિયાળી ચાદર ઓઢેલા પહાડો હોય તો એ પહાડ ઉપર જે હરિયાળી ચાદર છે એ મોસ છે અને મોસ દ્વિઅંગી છે. એટલે કે કુદરતી સૌંદર્યમાં દ્વિઅંગીનો બહુ મોટો ફાળો છે મિત્રો. દ્વિઅંગીમાં બે ઘટકોનો સમાવેશ થાય છે, એક છે લીવરવર્ટ્સ અને એક છે મોસ. વનસ્પતિ સૃષ્ટિના ઉભયજીવી કહેવાય. દ્વિઅંગીઓ છે ને એને વનસ્પતિ સૃષ્ટિના ઉભયજીવી. આમ તો ઉભયજીવી એ પ્રાણીઓ હોય, એ એવા સજીવો છે કે જે પાણીમાં રહે છે, જમીન ઉપર એ વસે છે. એ રીતે પણ લીલ જમીન ઉપર એ જીવિત રહે, લિંગી પ્રજનન માટે પાણી જોઈએ અને પાણીમાં પણ રહે. આને કારણે લીવરવર્ટ્સ મોસ એટલે કે દ્વિઅંગીઓને વનસ્પતિ સૃષ્ટિના ઉભયજીવી, એમ્ફીબિયન્સ ઓફ પ્લાન્ટ કિંગડમ તરીકે ઓળખવામાં આવે છે. આમ તો દ્વિઅંગી ક્યાં વસે છે તો તમે જોઈ લીધું. નેચરલ સીનમાં કેવી સીન હોય તો કે ભાઈ હરિયાળા પહાડો હોય, પણ જ્યાં ભેજ ખૂબ જ હોય, એટલે ભીના અને ભેજયુક્ત છાયાવાળા સ્થાનોમાં જોવા મળે. હા, વેરાન ખડક કે જમીન ઉપર વનસ્પતિના અનુક્રમણમાં એ ખૂબ જ મહત્ત્વના છે. ભાઈ વનસ્પતિ અનુક્રમણ આ ટોપિક તમે ટ્વેલ્થમાં ભણશો, પણ અત્યારે હું થોડી ઘણી વાત કહી દઉં. પ્લાન્ટ સક્સેશન, કોઈ પણ એક જગ્યાએ વસવાટ વિહીન સ્થાન હોય, દાખલા તરીકે કોઈ એક જગ્યાએ જ્વાળામુખી ફાટી નીકળ્યો, ધીમે ધીમે ત્યાં પહાડનું નિર્માણ થઈ ગયું, લાવા ઠંડો પડ્યો, પછી એના ઉપર પહેલાં વહેલા કોઈ નિમ્ન કક્ષાની વનસ્પતિઓ આવશે, પછી એના ઉપર બીજી થોડીક ચડિયાતી, એના ઉપર ચડિયાતી, એના ઉપર ચડિયાતી, એમ ધીમે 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 ફેરફારો થતાં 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 ત્યાં એક ચરમ અવસ્થાનું જંગલ અથવા તો તૃણભૂમિનું નિર્માણ થશે. તો આ જે ધીમે ધીમે ફેરફારો થાય, એક સમાજ આવે પછી એના ઉપર બીજો વનસ્પતિ સમાજ, એના ઉપર ત્રીજો વનસ્પતિ સમાજ, એને વનસ્પતિ અનુક્રમણ એટલે કે પ્લાન્ટ સક્સેશન કહેવાય. પ્લાન્ટ સક્સેશન એ જે ખડક ઉપર થાય છે એમાં પહેલાં વહેલા આવતા સજીવો છે લાઇકેન. લાઇકેન વિશે તમે સાંભળ્યું છે, લીલ અને ફૂગનું સહજીવન છે. લાઇકેન આવ્યા પછી બીજા આવતો બીજા સમાજમાં બીજી જે અવસ્થા આવે છે એ છે મોસ. અને મોસ એ દ્વિઅંગી છે, એટલે અહીંયા લખ્યું છે કે ભાઈ વેરાન ખડક કે જમીન ઉપર વનસ્પતિ અનુક્રમણમાં એ ખૂબ જ મહત્વના છે. દેહ રચના, તો દ્વિઅંગીની દેહ રચના બે પ્રકારની હોય. એક તો સુકાઈ પથરાયેલા એટલે કે પ્રોસ્ટેટ સ્વરૂપના હોય, અથવા તો ટટ્ટાર એટલે ઇરેક્ટ હોય. ટૂંકમાં લીલ કરતાં થોડા વધારે વિભેદિત છે. આમ તો આપણે જોઈએ તો લીલમાં એકદમ સરળ શરીર રચના હતી, એના કરતાં થોડું વિભેદન એટલે કે અહીંયા પેશીઓની રચના જોવા મળે છે. હા મિત્રો, યાદ રાખીશું, પેશીઓ છે પણ જટિલ પેશીઓ નથી. વાહક પેશી મતલબ જલવાહક કે અન્નવાહક દ્વિઅંગીમાં જોવા મળે નહીં. એટલે જો એવો સવાલ હોય કે ભાઈ પેશી ધરાવતી હોય પરંતુ વાહક પેશીનો અભાવ ધરાવતા હોય એવા વનસ્પતિ વિભાગ કયા, તો એ દ્વિઅંગી છે. હવે દ્વિઅંગીના સુકાઈ, હવે સુકાઈની આપણે થોડીક વાત કરી દઈએ. સુકાઈનો મતલબ શું? તો કે જેનો સરળ, સુ એટલે સરળ, કાય એટલે દેહ, સરળ દેહ હોય. સરળ દેહ એટલે શું? સાદામાં સાદી વાત એ છે કે જેનામાં મૂળ, પ્રકાંડ અને પર્ણ એવી રચના ન હોય એને સુકાઈ કહેવાય. જે વનસ્પતિના દેહમાં મૂળ, પ્રકાંડ, પર્ણ હોય એને આપણે સુકાઈ કહીશું નહીં. સુકાઈનો મતલબ સરળ દેહ ધરાવતી રચના, એને આપણે સુકાઈ એવા નામથી ઓળખીએ છીએ. સુકાઈ પ્રોસ્ટ્રેટ હોય એટલે કે પથરાયેલું હોય. પથરાયેલું એટલે શું? તો અહીંયા સમજાવવામાં આવ્યું છે તમને કે ભાઈ સુકાઈ પથરાયેલું હોય એટલે જમીન ઉપર પથરાતું હોય. દાખલા તરીકે હું તમને લીવર વર્ડ્સની વાત કરું તો લીવર વર્ડ્સ આ રીતે પથ્થર ઉપર આમ પથરાયેલું જોવા મળે, પાંદડાની જેમ. આ હોય, પછી એની બાજુમાં એનું પાછું બીજું આવું સુકાઈ જોવા મળે, બરાબર. અહીંયા ત્રીજું હોય આવું આવું, આવી રીતે પથરાયેલા જ હોય જમીન ઉપર, પહાડ ઉપર, ખડક ઉપર, તો આને આપણે સુકાઈ પ્રોસ્ટ્રેટ સ્વરૂપે, પથરાયેલા સ્વરૂપે કહીશું. પણ મોસ જેવી વનસ્પતિ શું હોય? તો કે ભાઈ આ ધારો કે આધાર છે, તો મોસમાં છે તો સુકાઈ જ, એનામાં પ્રકાંડ જેવી રચના છે, જેવી like stem like structure, not stem. એમાં સ્ટેમ લાઇક હોય, મૂળ ન હોતા મૂલાંગો હોય બહુકોષી, અને એના ઉપરથી આમ પર્ણ જેવી રચનાઓ, પર્ણ જેવી રચનાઓ હોય, આ રીતે હોય એટલે એને ઇરેક્ટ કહીશું, સીધા કહીશું, સીધા, બરાબર. ટટ્ટાર ઊભા છે એટલે ઇરેક્ટ. એટલે એના સુકાઈ કાં તો પ્રોસ્ટ્રેટ હોય એટલે કે પથરાયેલા હોય, કાં તો ઇરેક્ટ હોય એટલે કે સીધા હોય. તો આપણે એ પણ યાદ રાખીશું કે એમના સુકાઈ પથરાયેલા અથવા સીધા એવા જોવા મળે છે. હવે પથરાયેલા એટલે કોણ છે? તો લીવરવર્ટ્સ, એને પથરાયેલા સુકાઈ કહેવાય. હમણાં મેં તમને સમજાવ્યું, લીવરવર્ટ્સ પથરાયેલા છે. લીવરવર્ટ્સના ઉદાહરણ છે રિક્સિયા માર્કેન્શિયા, બરાબર. અને ઇરેક્ટ કોણ છે? તો કે મોસ છે, ફ્યુનારિયા સ્ફેગ્નમ, બરાબર. તો રિક્સિયા માર્કેન્શિયા લીવરવર્ટ્સ અને મોસ એટલે કે ફ્યુનારિયા, સ્ફેગ્નમ આવી. અહીંયા મને એક વાત યાદ આવે કે એક રોથમેલર નામના વૈજ્ઞાનિક થઈ ગયા. આપણે જે વર્ગીકરણ ભણીએ છીએ કોનું છે? વિટેકરે. વિટેકરે આપેલું વર્ગીકરણ જે છે એમાં દ્વિઅંગીને બે વર્ગમાં વહેંચી, કયા કયા? લીવરવર્ટ્સ એન્ડ મોસ. જ્યારે રોથમેલર નામના વૈજ્ઞાનિકે દ્વિઅંગીને ત્રણ વર્ગમાં વહેંચી છે. એક છે હિપેટિક ઓપ્સિડા, એન્થોસિરોટોપ્સિડા અને બ્રાયોપ્સિડા. મિત્રો, તમારી બુકમાં તમારા સાઈડમાં લખવું હોય તો લખી શકો છો કે રોથમેલર નામના વૈજ્ઞાનિકે દ્વિઅંગીને ત્રણ વર્ગમાં વિભાજિત કરી. પહેલો વર્ગ હિપેટિકોપ્સિડા, એને કોમનલી એણે વર્ણવ્યું લીવરવર્ટ્સ, એમાં ઉદાહરણ રિક્સિયા માર્કેન્શિયા. બીજું એન્થોસિરોટોપ્સિડા, એને સામાન્ય રીતે આપણે કહીશું હોર્નવર્ટ્સ, હોર્નની જેમ વળેલા, પ્રાણીઓના શિંગડાની જેમ વળેલા હોય. એટલે કેવું છે? સંપૂર્ણ પ્રોસ્ટેટ લીવરવર્ટ્સ, હિપેટિકોપ્સિડા, થોડા વળેલા, આમ થોડા પ્રોસ્ટેટ, આગળથી થોડા ઊંચા, horns like structure, hornworts. Hornworts એટલે એન્થોસિરોટોપ્સિડા, એક્ઝામ્પલ છે એન્થોસિરોસ. અને ત્રીજા છે મોસ, અને મોસ એટલે બ્રાયોપ્સિડા. હિપેટિકોપ્સિડા, એન્થોસિરોટોપ્સિડા, બ્રાયોપ્સિડા. તો બ્રાયોપ્સિડા જે છે એમાં મોસિસનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આપણે અહીંયા બે જ યાદ રાખીશું, લીવરવર્ટ્સ એન્ડ મોસ. તમે કહેશો એન્થોસિરોટોપ્સિડાને ક્યાં મૂકશો? તો એન્થોસિરોસને આ વર્ગીકરણ પ્રમાણે આપણે લીવરવર્ટ્સમાં મૂકીશું. એકકોષી કે બહુકોષી મૂલાંગો ધરાવે છે. તમે ખબર છે આમાં મૂળ નથી, there is no root but there is rhizome, એટલે કે મૂળને બદલે મૂલાંગો, રાઇઝોઇડ છે, મૂળને બદલે મૂલાંગો આવેલા છે. અને મૂલાંગો એટલે શું? તો કે ભાઈ મૂળ જેવી રચના. દાખલા તરીકે હું તમને સુકાઈની વાત કરું કે ધારો કે ફ્યુનારિયાનો સુકાઈ છે તો આનું પ્રકાંડ જેવી રચના છે, તો અહીંથી મૂળ જેવી રચના જોવા મળે છે. એટલે આવા પ્રવર્ધો હોય જે આધારતલ સાથે જોડી રાખવામાં મદદરૂપ થાય. આપણે યાદ રાખીશું કે ભાઈ એકકોષી કે બહુકોષી મૂલાંગો, તો એકકોષી મૂલાંગો લીવરવર્ટ્સના જોવા મળે છે, જ્યારે બહુકોષી મૂલાંગો મોસિસમાં જોવા મળે છે. એટલે એકકોષી કે બહુકોષી મૂલાંગો જોવા મળે. આ માર્કેન્શિયા દોરેલું છે, તો માર્કેન્શિયામાંથી ઉદ્ભવતા આ બધા મૂલાંકો અહીંયા દર્શાવ્યા છે. તો મૂલાંગો એકકોષી કે બહુકોષી હોઈ શકે છે. જીવનચક્ર, મિત્રો તમે જાણો છો જીવનચક્ર સમજવું બહુ જરૂરી છે. મોટા ભાગની વનસ્પતિઓમાં, આમ તો બધી જ વનસ્પતિમાં એમ કહેવાય, પણ આપણે વનસ્પતિના પ્રકાર પ્રમાણે જીવનચક્રમાં પણ વૈવિધ્યતા હોય, પણ વનસ્પતિના જીવનમાં બીજાણુઓનું નિર્માણ કરતી દ્વિકીય બીજાણુજનક અવસ્થા અને જન્યુઓનું નિર્માણ કરતી એકકીય જન્યુજનક અવસ્થા જીવનકાળ દરમિયાન એકાંતરે જોવા મળે એને એકાંતર જનન, અલ્ટરનેશન ઓફ જનરેશન કે સંતતિનું એકાંતરણ કહેવાય. હવે આ વાત તમને વિદ્યાર્થીઓ મને બહુ પૂછતા હોય છે કે સર આ એક તમે બતાવો ને ભાઈ આ શું છે એકાંતર જનન, ખબર કેમ પડે કે જન્યુજનક અવસ્થા છે કે બીજાણુજનક? તો એકદમ કોમન વાત છે, તમારે સમજવાનું છે કે જે એકકીય અવસ્થા હોય એને આપણે જન્યુજનક અવસ્થા કહીશું અને દ્વિકીય અવસ્થા હોય એને બીજાણુજનક અવસ્થા કહીશું. શું ફરીથી, એકકીય હોય which is haploid એને આપણે કહીશું જન્યુજનક અવસ્થા. દાખલા તરીકે કોઈ પણ વનસ્પતિનો સુકાઈ છે, ફરીથી આપણે રિક્સિયાના સુકાઈની વાત કરીએ ચાલો, કે ધારો કે આ રિક્સિયાનો સુકાઈ છે, બરાબર? આ રિક્સિયાના સુકાઈમાં ધારો કે અહીંયાથી હું એક કોષ લઈ લઉં, આ કોષનું રંગ કોષ કેન્દ્રની અંદર જ્યારે રંગસૂત્રો બનતા હોય, મતલબ કોષ વિભાજન સમય જ્યારે એમાં રંગસૂત્રો રચાય છે ત્યારે હું રંગસૂત્રોનો અભ્યાસ કરું અને મને ખબર પડે કે આ રંગસૂત્રો એકકીય છે, મતલબ કે જોડમાં નથી, બે બે સરખા સરખા છે કે એકકીય સંખ્યામાં છે. જો રંગસૂત્ર એકકીય હોય, શું હોય? એકકીય, ઇંગ્લિશમાં આપણે કહીશું હેપ્લોઇડ. હેપ્લોઇડ હોય તો આ જન્યુજનક અવસ્થામાં છે એમ કહેવાય. બહુ ડિટેલ તમારે ક્યાંય યાદ નહીં રાખો, તમે આટલું યાદ રાખો, કોઈ પણ વનસ્પતિ દે, એક વનસ્પતિનું પાંદડું લઈ આવો, એ પાંદડાના કોષો વિભાજન દરમિયાન જે રંગસૂત્રો પ્રદર્શિત કરે એ રંગસૂત્ર જો એકકીય હોય, if it is haploid, તો એ કહેવાય જન્યુજનક અવસ્થા. ઇંગ્લિશમાં કહીશું ગેમેટોફાઇટિક સ્ટેજ, જન્યુજનક અવસ્થામાં છે. અને જો એ દ્વિકીય હોય તો એ બીજાણુજનક અવસ્થામાં છે. મિત્રો, લીલનો કોઈ પણ કોષ લઈ લો, કોઈ પણ કોષ રંગસૂત્રમાં સામાન્ય ફલિતાંડ સિવાય હો, ફલિતાંડ એક દ્વિકીય હોય છે, બાકી કોઈ પણ કોષ રંગસૂત્રની દ્રષ્ટિએ એન હોય, એટલે લીલનો સમગ્ર દેહ કેવો છે, કઈ અવસ્થામાં છે? જન્યુજનક અવસ્થા. એ જ રીતે દ્વિઅંગીમાં તમે કોઈ પણ લઈ લો, દ્વિઅંગીમાં તમે લીવરવર્સ લો કે મોસ લો, પણ એનો કોઈ પણ કોષ તમે જુઓ તો એ કોષ રંગસૂત્રની દ્રષ્ટિએ હેપ્લોઇડ જ હોય, એકકીય જ હોય. એટલા માટે એને આપણે શું કહીશું? આ કઈ અવસ્થામાં છે એમ કહીશું? જન્યુજનક અવસ્થામાં. એટલે કે દ્વિઅંગીનો મુખ્ય દેહ જન્યુજનક અવસ્થામાં છે એમ કહેવાય. સમજ પડે તમને મિત્રો? ચાલો થોડું આગળ જઈએ.
જીવનચક્રમાં એકકીય હોય છે, એટલે કે મુખ્ય દેહ જે છે એ એકકીય છે, એન છે, એટલે એ જન્યુજનક અવસ્થામાં છે એમ કહેવાય. ઓકે, હવે જન્યુજનક અવસ્થામાં હોય એના ઉપર લિંગી અંગો સર્જાય છે. ફરીથી હું તમને સમજાવીશ મિત્રો કે ધારો કે હું રિક્સિયાની વાત કરું છું કે માર્કેન્શિયાની વાત કરું છું, કોઈ પણ, પણ આ રિક્સિયા છે, ધારો કે રિક્સિયાનું પ્રોસ્ટ્રેટ સુકાય છે, મતલબ કે પથરાયેલું, પાંદડા જેવું, આધાર સાથે ચોંટેલું, આની નીચે મૂલાંગો હોય, આ ખડક સાથે આમ ચોંટેલું હોય. હવે આના ઉપર પુજન્યુધાની એટલે કે નરજન્યુધાની રચાય, બરાબર, નરજન્યુધાની રચાય. હવે જન્યુજનક અવસ્થા ઉપર જ જન્યુધાની રચાય અને એ જન્યુધાની, હવે તમે સમજી શકો છો કે ભાઈ જન્યુજનક અવસ્થા એન છે, એનો મતલબ એના ઉપર રચાતી આ જન્યુધાની છે એ પણ કેવી હશે? એન જ હશે, બરાબર, એકકીય જ હોય. પણ એક ખરું કે આ લિંગી પ્રજનન અંગ નરજન્યુધાની છે એ પણ કેવું છે? બહુકોષીય છે, મલ્ટીસેલ્યુલર છે. અને બહુ બહુકોષીય છે એટલું જ નહીં, પરંતુ એની ફરતે પાછું વંધ્ય કોષોનું આવરણ છે, વંધ્ય કોષોનું આવરણ છે. એમ પણ કહેવાય કે આની અંદર દ્વિઅંગીમાં લિંગી પ્રજનન અંગો બહુકોષી હોય છે અને વંધ્ય કોષોથી આવરિત હોય છે. Sex organ are multicellular and jacketed. Okay, યાદ કરો મિત્રો, લીલ વિશે મેં તમને આ વાત કરેલી કે લીલના લિંગી પ્રજનન અંગો એકકોષી હોય છે અને વંધ્ય કોષોના આવરણ વગરના હોય છે, યુનિસેલ્યુલર એન્ડ નોન જેકેટેડ. હા, જોકે આમાં અપવાદરૂપ કિસ્સો આપણે શું ભણ્યા હતા? કારા નામની લીલમાં. અહીંયા છે બહુકોષી છે, જેકેટેડ છે, નરજન્યુધાની એન્થેરેડિયમ કહેવાય. હવે માદાજન્યુધાની જો સેમ સુકાઈ ઉપર હોય તો એમાં જ હોય. હવે પૂજન્યુધાની એમાંથી અનેક, દરેક પૂજન્યુધાનીમાંથી અનેક પૂજન્યુઓ સર્જાય છે અને એ આમાંથી જે પૂજન્યુ સર્જાય, તમને થોડુંક સમજાવવાની ઈચ્છા થઈ મને એટલે હું કહી દઉં કે આ જે છે પૂજન્યુધાની એમાંથી આવા પૂજન્યુ સર્જાય. કેટલા સર્જાય? તો કે ભાઈ અનેક સર્જાય, અનેક. અને પાછા કેવા હોય? દ્વિકશાધારી એટલે કે ચલિત, એટલે ચલ પૂજન્યુઓ છે, બરોબર. પૂજન્યુધાનીમાંથી અનેક પૂજન્યુ રચાય છે. હા, મારે વાત કહેવાની હતી થોડીક અલગ, અને એ આ છે કે પૂજન્યુધાની આખી વાત જો તમને કહી દઉં કે આ સુકાઈ રંગસૂત્રની દ્રષ્ટિએ કેવું છે? એન, એકકીય છે. એનો મતલબ કે આમાં પૂજન્યુધાની રંગસૂત્રની દ્રષ્ટિએ કેવું હશે? એન. કઈ અવસ્થામાં? જન્યુજનક. અને એમાંથી નરજન્યુ બને એ પણ રંગસૂત્રની દ્રષ્ટિએ કેવું હશે? એન, એકકીય. એટલે એકકીય પૂજન્યુધાનીનો દરેક કોષ, એમાંથી એકકીય જ પૂજન્યુ બને છે. એટલે દ્વિઅંગીમાં પુજન્યુના નિર્માણ સમયે થતું કોષ વિભાજન કયા પ્રકારનું હશે? તો સમભાજન. It will be mitosis, not meiosis. સામાન્ય રીતે પ્રજનન કોષોના નિર્માણ સમયે થતું કોષ વિભાજન આપણે શું કહેતા હોઈએ? અર્ધીકરણ. પણ દ્વિઅંગીમાં એવું નથી. દ્વિઅંગીમાં જન્યુના નિર્માણ સમયે સમભાજન પ્રકારનું કોષ વિભાજન થાય છે. સ્ત્રીજન્યુધાનીની વાત કરી લઈએ. સ્ત્રીજન્યુધાની ઇંગ્લિશમાં આર્ચિગોનિયમ કહીશું અને સ્ત્રીજન્યુધાનીમાં એક જ માદાજન્યુ સર્જાય છે. દાખલા તરીકે હું તમને અહીંયા સમજાવું કે ભાઈ ધારો કે અહીંયા સ્ત્રીજન્યુધાની છે. સ્ત્રીજન્યુધાનીને પણ કલરફુલ બનાવી દઈએ કે ભાઈ અહીંયા સ્ત્રીજન્યુધાની છે. સ્ત્રીજન્યુધાનીમાં પણ ઘણા બધા કોષો હશે, બધા જ કોષો રંગસૂત્રની દ્રષ્ટિએ એકકીય હશે. એની અંદર સ્ત્રીજન્યુ ઉદ્ભવે છે, પણ એ સ્ત્રીજન્યુ કેટલા ઉદ્ભવે? તો કે એક જ, એક જ ઉદ્ભવે અને એને જ આપણે માદાજન્યુ અથવા અંડકોષ અથવા તો એગ સેલ અથવા તો ફિમેલ ગેમેટ એવા નામથી ઓળખીએ છીએ. ફરક શું છે? તો કે ભાઈ નરજન્યુધાની, માદાજન્યુધાની. નરજન્યુધાનીમાં અનેક નરજન્યુ રચાય જે દ્વિકશાધારી અને ચલ હોય, જ્યારે માદાજન્યુમાં એક જ માદાજન્યુ રચાય જે અચલ હોય. ઓકે, હવે બીજાણુજનકની વાત કરીએ તો બીજાણુજનક સમજાવવા માટે હું એટલું કહીશ કે આખી થોડીક વચ્ચેના હું ફલનની વાત કરી દઉં. ધારો કે આ કોઈ એક સુકાઈ છે, ધારો કે માર્કેન્શિયા, રિક્સિયા કોઈ પણનું સુકાઈ, હું રિક્સિયાના સુકાઈની વાત કરું. હવે રિક્સિયામાં નરજન્યુધાની અહીંયા રચાઈ છે, અહીંયા ધારો કે માદાજન્યુધાની એટલે કે સ્ત્રીજન્યુધાની રચાયું છે. હવે સ્ત્રીજન્યુધાનીની અંદર એક સ્ત્રીજન્યુ રચાયું. હવે નરજન્યુધાનીની અંદર અનેક દ્વિકશાધારી, આવા અનેક દ્વિકશાધારી નરજન્યુ રચાયા, બરાબર. હવે પાણીના માધ્યમથી આ નરજન્યુ વહન પામતા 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 માદાજન્યુ સુધી જશે. ઓકે, માદાજન્યુધાની પાસે જશે, માદાજન્યુમાં જશે અને માદાજન્યુમાં જઈ અને નરજન્યુ માદાજન્યુ સાથે જોડાઈ જશે, ફલન થશે, ફલિતાંડ રચાશે. ફલિતાંડ રંગસૂત્રની દ્રષ્ટિએ કેવું હશે? ટ્વાઇસ એન હશે. ફલિતાંડ રંગસૂત્રની દ્રષ્ટિએ ટ્વાઇસ એન હશે મિત્રો. અને એટલે કઈ અવસ્થામાં છે? કઈ અવસ્થામાં છે? દ્વિકીય અવસ્થામાં છે, એટલે કે બીજાણુજનક અવસ્થામાં છે. એટલે કે આ એક બહુ મહત્વનો NEETનો સવાલ છે કે બીજાણુજનક અવસ્થાનો પ્રથમ સેલ કયો? Which is the first cell of the gametophytic stage? તો એ છે ઝાયગોટ, એ છે ફલિતાંડ, કારણ કે દ્વિકીય. બરાબર યાદ રાખીશું કે બીજાણુજનક અવસ્થાનો પ્રથમ કોષ એ યુગ્મનજ છે.
ઓકે, હવે લીલમાં લિંગી પ્રજનન દરમિયાન શું થાય? તો લીલમાં નરજન્યુ હોય, માદાજન્યુ હોય, એકકીય હોય, ફલન થાય, યુગ્મન જ બને, ફલિતાંડ દ્વિકીય હોય, એ બીજાણુજનક અવસ્થાનો કોષ છે. પણ લીલમાં એ ફલિતાંડનું અર્ધીકરણ થાય અને પાછા એકકીય બીજાણુ બની જાય અને એમાંથી નવો દેહ રચાઈ જાય. એટલે બીજાણુજનક અવસ્થા લીલમાં તો ખાલી એક કોષ પૂરતી જોવા મળે. પણ દ્વિઅંગી વનસ્પતિમાં આ ફલિતાંડ કે જે આ જન્યુજનક અવસ્થા ઉપર રહેલી માદાજન્યુધાનીની અંદર સર્જાયેલ માદાજન્યુના ફલનથી સર્જાયું છે, એ સમભાજન પામે છે અને સમભાજન પામી અને આખો એક સમભાજન પામી પામીને દ્વિકીય કોષોનો આખો એક દેહ રચાય છે. આખો દ્વિકીય કોષોનો દેહ રચાય છે અને આ જે દેહ રચાય એ દેહને આપણે ગેમેટોફાઇટ એટલે કે બીજાણુજનક અવસ્થા નામથી ઓળખવામાં આવે છે. યાદ રહ્યું તમને કે દ્વિઅંગીમાં જન્યુજનકની અવસ્થાની ઉપર જ બીજાણુજનક અવસ્થા ઉદ્ભવે છે અને આ જે બીજાણુજનક અવસ્થા છે એ વિવિધ આકારની અલગ અલગ વનસ્પતિમાં હોય. પણ એક વાત તો કોમન છે કે આ દ્વિકીય અવસ્થા એ બીજાણુજનક અવસ્થા જન્યુજનક અવસ્થાની ઉપર જ ઉગી છે. દાખલા તરીકે આને પાણી જોઈએ તો પાણી કોની પાસેથી માગશે? જન્યુજનક પાસેથી માગશે. જન્યુજનકને કહેશે કે ભાઈ તરસ લાગી છે, પાણી આપો, પાણી આપો. અને જન્યુજનક કહેશે કે ભાઈ અમારામાંથી જ ઉદ્ભવ્યા છો, લો પાણી. ખોરાક જન્યુજનક પાસેથી જ માગશે. એટલે કે દ્વિઅંગીમાં બીજાણુજનક અવસ્થા જન્યુજનક અવસ્થા ઉપર આધારિત છે. જન્યુજનક અવસ્થામાંથી જ પાણી, પોષક દ્રવ્યો મેળવે છે, એટલે કે પરોપજીવી છે. આ જે બીજાણુજનક અવસ્થા એને ત્રણ ભાગમાં વહેંચી શકાય. એક તો પાદ, પાદ એટલે કે પગ, એટલે કે એ જેના વડે જન્યુજનક સાથે જોડાયેલી છે. પછી છે પ્રાવર દંડ, તો કે એક દંડ અને ઉપરનો ફૂલેલો ભાગ પ્રાવર. આવા આકારની પણ મોસની અંદર બીજાણુજનક અવસ્થા હોય છે. પાદ, પ્રાવર, દંડ અને પ્રાવર. પ્રાવરની અંદર દ્વિકીય કોષો હોય અને આ પ્રાવરની અંદર રહેલા દ્વિકીય કોષો, પ્રાવરની અંદર ધારો કે આટલા ભાગમાં આ દ્વિકીય કોષો એ બીજાણુ માતૃકોષ તરીકે વર્તે અને આ બીજાણુ માતૃકોષ તરીકે વર્તે એ પ્રાવરનો દરેક કોષ અર્ધીકરણ પામશે, અર્ધીકરણ પામશે અને એમાંથી એકકીય બીજાણુ બનાવશે. આ બીજાણુ રંગસૂત્રની દ્રષ્ટિએ એન હશે, કારણ કે અહીંયા રિડક્શન ડિવિઝન થયું છે, અર્ધીકરણ થયું છે, એટલે બીજાણુ એકકીય હોય અને બીજાણુ એ જન્યુજનક અવસ્થાનો પ્રથમ કોષ કહેવાય. એ વિકાસ પામી અને ફરીથી નવી જન્યુજનક અવસ્થા રચી દેશે. આપણે યાદ રાખીશું મિત્રો કે બીજાણુજનક અવસ્થાનો પ્રથમ કોષ યુગ્મન જ છે.
પણ જન્યુજનક અવસ્થાનો પ્રથમ કોષ બીજાણુ છે. જન્યુજનક અવસ્થાનો પ્રથમ કોષ કયો છે? બીજાણુ છે. ઓકે, તો આ એક મુદ્દો ખૂબ જ મહત્વનો યાદ રાખવા જેવો હતો, એમસીક્યુ સવાલ હતો. તો આ એમસીક્યુ તમે રીપી સાથે ભણતા રહેશો. આવા આવા એમસીક્યુ જ્યાંથી પૂછાય છે ત્યાં અમે તમને ધ્યાન દોરતા રહેશું મિત્રો. ખાસ કરીને એ જ મહત્વનું છે કે તમને કહેવામાં આવે કે ભાઈ અહીંયાથી મિત્રો ધ્યાન રાખજો, રોડ ઉપર સાઇન બોર્ડ આવે ને, સાઇન બોર્ડ કે ભાઈ આગળ બમ્પ છે, બમ્પ અહેડ બી કેરફુલ, એમ અહીંયા પણ અમે કહેશે કહેતા રહીશું એમસીક્યુ here be careful. અને અહીંયા એમસીક્યુ છે. શું છે એમસીક્યુ? અહીંયા કયો એમસીક્યુ છે? તો જન્યુજનક અવસ્થાનો પ્રથમ કોષ કયો, બીજાણુજનક અવસ્થાનો પ્રથમ કોષ કયો? જન્યુજનક અવસ્થાનો પ્રથમ કોષ છે બીજાણુ, બીજાણુજનક અવસ્થાનો પ્રથમ કોષ છે યુગ્મનજ. જન્યુ નહીં હો, જન્યુ જન્યુજનક અવસ્થાનો જ કોષ છે. હમણાં સમજાયું એમ કે જન્યુજનક એટલે બીજાણુજનક જે છે જન્યુજનક સાથે જોડાયેલું હોય અને એ જન્યુમાંથી જ પોષ જન્યુજનકમાંથી જ પોષણ મેળવે. આ અહીંયા આની નીચે જન્યુજનક અવસ્થા હશે, એમાંથી પોષણ મેળવશે. ઓકે, હવે એ જન્યુજનક અવસ્થામાં પાદ હોય, પ્રાવરદંડ હોય ને પ્રાવર હોય. પ્રાવરની અંદર શું હોય? તો કે બીજાણુ માતૃકોષો હોય, રંગસૂત્રની દ્રષ્ટિએ ટ્વાઇસ એન કેવા હોય? Twice N. અને બીજાણુ માતૃકોષ અર્ધીકરણ પામી અને સોરી એકકીય બીજાણુ રચે. બરાબર, કેવું? એકકીય બીજાણુ રચે. અહીંયા અર્ધીકરણ થયું છે એટલા માટે તો બીજાણુને આપણે જન્યુજનક અવસ્થાનો કોષ કહીશું. હવે આ બીજાણુ અંકુરણ પામી, આ ધારો કે આ બીજાણુ છે એ સતત વિભાજન પામી અને પાછો નવો સુકાઈ રચી દેશે. ઓકે, તમને એકાંતર જનન સમજાયું? આ બધા મુદ્દાઓ રીપીની સાથે તમે મસ્ત તૈયાર કરજો. Okay, thank you.